દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપ પ્રમુખની સંરચના કરવાની પ્રક્રિયા સામે આવી છે. 4 જાન્યુઆરીના રોજ હાથ ધરાશે અને જિલ્લા ચૂંટણી અધિકારીઓ હિરેન હીરપરાની ઉપસ્થિતિમાં જિલ્લા કમલમ કાર્યાલય ખાતે જામખંભાળિયા ખાતે યોજાશે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપ પ્રમુખની સંરચના કરાવવાની પ્રક્રિયા 4 જાન્યુઆરીના રોજ હાથ ધરાશે. જિલ્લા ચૂંટણી અધિકારી હિરેન હીરપરાની ઉપસ્થિતિમાં જિલ્લા કમલમ કાર્યાલય જામખંભાળિયા ખાતે યોજાશે. જિલ્લા પ્રમુખ દાવેદારી માટેના ફોર્મ ભરવા 7 શરતો જાહેર કરાઈ. વર્તમાન તેમજ પૂર્વમાં બે સખત સક્રિય સભ્ય બનેલા હોવા જોઈએ. જિલ્લા પ્રમુખ ઈચ્છુક કાર્યકર્તાઓએ મંડળ તથા જિલ્લા કે પ્રદેશ સ્તરે અથવા જિલ્લા કે પ્રદેશ ટીમ મોરચા પ્રકલ્પમાં કામ કરેલું ફરજિયાત હોવું જોઈએ. જિલ્લા પ્રમુખ તરીકે મહિલાનો પણ સમાવેશ કરી શકાશે. પરિવારમાં અનેક કાર્યકર્તા અનેક જવાબદારીઓ નિયમ લાગુ પડશે. સતત 2 ટર્મ પ્રમુખ રહ્યા હતા તેઓની ફરીવાર રિપીટ કરવામાં આવશે નહીં. જિલ્લા પ્રમુખ બનવા માટે ઈચ્છુક વ્યક્તિ કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ન હોવા જોઈએ. આર્થિક અને ચારિત્ર્યની બાબતમાં કોઈ પોલીસ કેસ થયો હોય તો તેને લાગુ પડશે. પાર્ટી દ્વારા સસ્પેન્ડ કરાયેલા વ્યક્તિ પ્રમુખ પદની દાવેદારી કરી શકશે અને ફોર્મ મેળવવા તેમજ ભરેલા ફોર્મ રજૂ કરવા માટે 4 જાન્યુઆરીના રોજ સવારે 9:30 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી જિલ્લા ભાજપ કમલમ કાર્યાલય જામખંભાળિયા ખાતે કરવામાં આવશે. Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.